Rajkot માં ઓનલાઈન ક્રિકેટ સટ્ટાકાંડનો મામલો, જ્યાં વધુ બે આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. નીરવ પોપટ અને મોન્ટુ ખમણની ધરપકડ કરાઈ. તેજસ રાજદેવ નામનો આરોપી હજુ પણ ફરાર છે. બંને આરોપીની પૂછપરછ કરતા ગોવાના ચંદ્રેશનું નામ ખુલ્યું. અન્ય આરોપીને ઝડપવા ચક્રો ગતિમાન કરાયા છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, હજુ એક આરોપી જે ફરાર છે તેને શોધવા માટે કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે?
સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે અમિતા, કારણ કે ક્રિકેટ સટ્ટાકાંડની જે રીતના એપ્લિકેશનની આખું આ સટ્ટાકાંડ ચાલતો હતો, ચોવીસ કરોડ રૂપિયાની લેતી દેતીનો આંક ખુદ પોલીસે જાહેર કર્યો છે. બીજી બાજુ જે ત્રણ આરોપીઓ ફરાર હતા તેમાંથી નીરવ પોપટ અને મોન્ટુ ખમણ છે તેની ધરપકડ કરવામાં આવી છે. તો મુખ્ય આરોપી જે પીએમ આંગડિયાનો સંચાલક છે તેજસ રાજદેવ, તે હજી પણ ફરાર છે. તેજસ રાજદેવ છે તે જે મોબાઈલ સિમ કાર્ડ છે તે અન્ય વિદેશોનું વાપરતો હોવાની પોલીસને પ્રાથમિક તારણમાં સામે આવ્યું છે. તો બીજી બાજુ રાજકોટ પોલીસ તેને પકડવા માટે આગામી સમયમાં લુકઆઉટ નોટિસ પણ જાહેર કરે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે અમિતા કે અવળું મોટું ક્રિકેટ સટ્ટાકાંડ છે, પરંતુ એક પણ એજન્સીને હજી સુધી જાણ કરવામાં નથી આવી, કારણ કે જ્યારે વિદેશથી આખું નેટવર્ક હેન્ડલિંગ થતું હોય છે તો ઉચ્ચ એજન્સીઓને જાણ કરવાની હોય છે, જેના કારણે વિદેશથી જે આખું હેન્ડલિંગ કઈ રીતના થતું હોય છે તેની માહિતી મળી શકે. પરંતુ આખું આ કાંડ છે તેની પાછળ મોટું તોડકાંડની શક્યતાઓ છે તે પણ સેવાઈ રહી છે, કારણ કે બુકી આલમમાં એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે આખું આ પ્રકરણ છે તે દબાવવાના પોલીસ દ્વારા પ્રયાસ પણ થઈ રહ્યા છે, કારણ કે જે રીતના તપાસ કરવામાં આવી રહી છે, જે રીતના રાતોરાત નામ તો ખોલ્યા, પરંતુ ધરપકડ અને જે રીતના પોલીસે દ્વારા જે પીએમ આંગળીયામાં તપાસ કરવાની વાતો મોટી મોટી કરી હતી, પરંતુ હજી સુધી તપાસ નથી થઈ. જે રીતના બેંક એકાઉન્ટની વાત કરવામાં આવી હતી તે પણ તપાસ નથી થઈ. ચોવીસ કરોડ રૂપિયાની લેતી દેતી કઈ રીતના થઈ છે, કેવી રીતના ક્યાં આખા એપ્લિકેશનો ડાઉનલોડ કરવામાં આવી હતી તેને પણ લઈને તપાસમાં હજી કઈ ખુલાસો થયો નથી. એટલે કહી શકાય છે કે જે રીતના જુનાગઢ પોલીસ જે ચર્ચાના ચકડોળે ચડી છે તે જ રીતના રાજકોટ પોલીસ પણ હવે ચર્ચાના ચકડોળે ચડી છે. જી એમ.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. ભલે આટલી કામગીરી કરવામાં આવી રહી છે તેમ છતાં પોલીસની જે તપાસ છે તેના પર આંગળી ઉઠી રહી છે.